દોસ્તો, હાલમાં જ આપણે જાણીએ છીએ ચારે તરફ જ્યારે ચૂંટણીનો માહોલ છે ત્યારે ગુજરાતના વિસાવદર પંથકમાં પણ હાલમાં ચૂંટણીનો માહોલ છે અને એમના રિઝલ્ટ જાહેર થવાની તૈયારી વચ્ચે જ્યારે સમાચાર સામે આવી રહ્યા છે, gopal Italia કે જેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે અને હાલમાં જેઓ ડંકો વગાડવા જઈ રહ્યા છે, આખરે કોણ કયા લીડથી આગળ છે, આ તમામ સવાલો તમારા મનમાં પણ થતા હશે. વિસાવદરના સૌ જનતાએ ખૂબ મતદાન કર્યું છે અને સૌએ એક 100% મતદાન થયું હોય એવી પણ વાતો હતી. ત્યારે આ વચ્ચે gopal Italia આમ આદમી પાર્ટી વતી ખૂબ સારું પ્રતિનિધિત્વ કરીને જ્યારે એઓ વિધાનસભામાં જઈ રહ્યા છે ત્યારે એવી તૈયારીઓ વચ્ચે gopal Italia ખૂબ આગળ લીડથી છે અને એ જ પોતે એવું કહેવામાં આવી રહ્યું છે વિસાવદરમાં એમની સરકાર બની શકે છે. ત્યારે આ બધી વાતોમાં કેટલું સત્ય છે આજના વિડીયોમાં આપણે જાણી લઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિસાવદર પંથકમાં અને આજે જ્યારે ચૂંટણીના રિઝલ્ટ જાહેર થવા જઈ રહ્યા છે ત્યારે ત્રણ ઉમેદવારો એટલે કે ત્રણેય પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો જ્યારે ઊભા હોય ત્યારે આ ચૂંટણીનો જંગનો જે માહોલ હતો આજે ખૂબ અદ્ભુત હતો. છેલ્લા કેટલાય દિવસોથી જ્યારે ચૂંટણીના પડઘમો ખૂબ સારી રીતે આપણા સુધી સંભળાઈ રહ્યા છે, અનેક લોકો ખૂબ ઉત્સાહ સાથે આ ચૂંટણીમાં જોડાયા હતા. ત્યારબાદ હવે રિઝલ્ટની તૈયારીઓ વચ્ચે સૌ લોકો ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આખરે કોણ ઉમેદવાર ધારાસભ્ય બની શકે છે. ત્યારે નામ લોકોના મોઢે જ્યારે આવી રહ્યું છે એવા આમ આદમી પાર્ટીના gopal Italia છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જય ગોપાલ જય ગોપાલના નારા સાથે હાલ સોશિયલ મીડિયામાં પણ એમના ચાહક મિત્રો જે છે ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે, આખરે વિસાવદરમાં જે પરિણામ જાહેર થવાનું છે આજે કંઈક નવો ઇતિહાસ એવું કહેવામાં આવી રહ્યું છે કે વિસાવદરમાં લખાવા જઈ રહ્યો છે, જેના સાક્ષી સૌ વિસાવદરની જનતા બનવાની છે. આમ તો વિસાવદરની ભૂમિ એટલે ખૂબ આધ્યાત્મિક ભૂમિ, સાથે સાથે આ વિસાવદરની ધરતી જે છે એ સિંહ અને ડાલામથા હાવજોની ભૂમિ છે. અને જ્યારે આ ભૂમિમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ભૂતકાળમાં પણ ઘણા બધા ઇતિહાસો બદલવામાં આવ્યા છે, ઇતિહાસો રચવામાં આવ્યા છે, ત્યારે હવે આ ઇલેક્શન 2025 જે વિસાવદરમાં આયોજિત કરવામાં આવી હતી અને આ પેટા ચૂંટણીમાં જ્યારે ખૂબ જંગી બહુમતી સાથે મતદાન થયું છે ત્યારે સૌ લોકોનો એક જ પ્રશ્ન સામે આવી રહ્યો છે કે વિસાવદરની જનતા કોને મત આપીને જીતાડશે? વિસાવદરમાં ઉભેલા ત્રણ ઉમેદવારો કે જેમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે ઉમેદવારો છે ત્રણમાંથી કોણ વિજેતા જાહેર થઈ શકે છે? આ તમામ સવાલો દરેક લોકોના મનમાં છે, પરંતુ હાલ સૌ લોકોની નજર આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર છે. gopal Italia કંઈક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે અને એ વચ્ચે જ્યારે એમના ચાહક મિત્રો, એમના જે ફોલોવરનો વર્ગ છે એ તમામ લોકો જય ગોપાલના નારાઓ લગાવી રહ્યા છે. એવા સમયે આ ચૂંટણી જે છે અત્યાર સુધીના ઇતિહાસમાં કંઈક નવી રચના કરવા જઈ રહી છે, કંઈક નવો ઇતિહાસ બદલવા જઈ રહી છે. ત્યારે ત્રણ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને gopal Italia આ જે આમ આદમી પાર્ટી વતી ઊભા છે, ત્યારે આ ત્રણેય ઉમેદવારો વચ્ચે જ્યારે જંગ ખેલાઈ રહ્યો છે ત્યારે વિસાવદરની જનતા ખૂબ પરિણામની રાહ જોઈ રહી છે. આખરે આ પરિણામ ખૂબ ઇતિહાસ નવા ઇતિહાસ સાથે આવવા જઈ રહ્યું છે, ત્યારે લોકોની નજર હાલમાં gopal Italia ઉપર છે. દોસ્તો, આપને શું લાગે છે, આ ત્રણ ઉમેદવારો જે અલગ અલગ પાર્ટીમાંથી ઊભા છે ત્યારે આ ઉમેદવારોમાંથી કોણ વિજેતા જાહેર થઈ શકે છે? આખરે આ પેટા ચૂંટણી વિસાવદર ખાતે આયોજિત થઈ હતી, એમાં છેલ્લા કેટલાય દિવસોથી જ્યારે હવે ચૂંટણીના પડઘમો શાંત થવાની તૈયારી છે ત્યારે આપના વિચારો કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને દોસ્તો, આપનું આ ચૂંટણી વિશેનું શું કહેવું છે, વિસાવદરની આપ આ પેટા ચૂંટણી વિશે શું કહેવા માગો છો, કમેન્ટ અવશ્ય કરજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે, દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.